ઝનોણના તબીબની છ મહિના પૂર્વે થયેલ હત્યાનો ભેદ ઉકેલાયો હતો છ મહિના બાદ હત્યામાં લૂંટના ઈરાદે અપહરણ કરી હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું અયપ્પા મંદિર સામે ટંગુ તાળી જડીબુટ્ટી વેચતા ઉજ્જૈનના ઈસમ અન્ય ઈસમ જોડે રૂપિયાની જરૂર પડતા લૂંટનું અપહરણ કર્યું હતું મોટાલી નજીક અવાવરૂ સ્થાને લઈ જઈ ચિક્કાર દારૂ પીવડાવી બાદ બાઇક અને મોબાઈલ લૂંટવા જતા તબીબે પ્રતિકાર કરતા માર મારી હત્યા કરી નાખી હતી બનાવની વિગત અનુસાર ભરૂચના ચાવજ ગામના માંગલ્ય બંગલોસ ખાતે રહેતા બેતાલીસ વર્ષીય સિંહા ભરૂચ તાલુકાના ગામ આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા હતા તેઓની અંકલેશ્વર નગરખોલ ગામના આરોગ્ય એક દિવસ માટે ચાર્જમાં ફરજ પર ગત તારીખ ચૌદ મી મેના બે હજાર ચોવીસના રોજ નોકરી ઉપર જવાનું પત્નીને કહી ઘરેથી નીકળ્યા હતા જેઓ પરત નહીં ફરતા પરિવારજનોએ તેની ભારે શોધખોળ હાથ ધરી હતી તે દરમિયાન તબીબનો મૃતદેહ અંડાળાના સામોરથી મોટાલી ગામ તરફ જવાના રોડ પરથી મળી આવ્યો હતો આ અંગેની જાણ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને થતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને મૃતદેહને તપાસ કરતા લાયસન્સ અને આઈડી કાર્ડ મળતા તેની ઓળખ રાજેશ સિંહા તરીકે થઈ હતી પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડાયો હતો આ તરફ એફએસએલ રિપોર્ટમાં મેડિકલ રિપોર્ટમાં મેડિકલ ઓફિસર સિંહાની હત્યા થઈ હોવાનું બહાર આવ્યું છે પદાર્થ માથામાં તેમજ માર મારી તેમની હત્યા કરાઈ હતી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે મૃતક મેડિકલ ઓફિસરના પત્ની રીતાબેન સિંહાની ફરિયાદના આધારે હત્યાનો ગુનો નોંધી હત્યારાઓને શોધવાની તજવીજ હાથ ધરી છે વર ઉકેલ્યા હતાના કેસની ગુથ્થી સુલજાવવા માટે ભરૂચ એસઓજીને તપાસ સોંપી હતી તેની મદદગારીમાં એલસીબીની ટીમ કામે લગાડી હતી પોલીસે પણ શરૂ કરી હતી દરમિયાન સ્થળ તપાસ કરી હતી જ્યાં ગડખોલ અંડારા મોટાલી માર્ગ પર રહેલા સીસીટીવી ફૂટેજ મેળવીને તપાસ શરૂ કરી હતી તો ટેકનિકલ સર્વેલન્સ વડે મોબાઈલ લોકેશનની તપાસ પણ શરૂ કરી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સ ટીમ કામે લગાવી હતી દરમિયાન સ્થાનિક લોકોની પૂછપરછમાં ગડખોલ ગામના કેટલાક ઇસમો હત્યામાં ઉજ્જૈનના જગદીશ અને લાલુ તડવીની સંડોવણી હોવાનું સામે આવ્યું હતું જે આધારે પોલીસની એક ટીમ ઉજ્જૈન પહોંચી હતી ત્યાં ઝૂપડપટી વિસ્તારમાં રહેતા જગદીશસિંહ સતપાલસિંહને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી તબીબની ગુમ થયેલી બાઇક પણ મળી આવી હતી તેમજ મોબાઈલ પણ મળી આવતા પોલીસે તેને ભરૂચ લાવી હતી જ્યાં તેની ઉલટ તપાસ શરૂ કરતાં જગદીશસિંહ ભાગી પડ્યો હતો અને કબૂલાત કરી હતી જે અયપ્પા ટેમ્પલ સામે તેમજ જડીબુટ્ટીના તંબુ પર લાલુ તડવી આવતો હતો અને બંને રૂપિયાનું જરૂર હતી દરમિયાન તંબુ સામે નશોની હાલતમાં મૃતક તબીબ રાજેશ સિંહાને બાઇક સાથે પડેલો જોતા તેની બાઇક અને મોબાઈલ લૂંટી લેવાનું નક્કી કરી બંને તેને બાઇક પર દારૂ પીવડાવવાના બહાને મોટાલી નજીક અવરાવડુ જગ્યાએ લઈ ગયા હતા જ્યાં બંનેએ દારૂ પીવડાવ્યા બાદ બાઇક અને મોબાઈલ લૂંટવાની કોશિશ કરતા અમૃત તબીબ રાજેશ સિંઘા પ્રતિકાર કરતા લાતો મારી હત્યા કરી નાખી હતી અને બાઇક અને મોબાઈલની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા જે કબૂલાતને આધારે એક ટીમ વડોદરા ખાતે લાલુ તડવીને પણ ઝડપી પાડ્યો હતો અને બંને ઉલટ તપાસ હત્યાની પૃષ્ટિ લૂંટના ઈરાદે કરી હોવાથી શંકા પોલીસને બંનેની ધરપકડ કરી હતી અને લૂંટમાં ગયેલ મોબાઈલ અને બાઇક રિકવર કરી હતી તેમજ બંને આરોપી મોબાઈલ મળી પાસઠ હજાર પાંચસોનો મુદ્દામાલ રિકવર કર્યો હતો ઘટના અંગે ડીવાયએસપી એસપી ડોક્ટર કુશલ ઓઝાએ જણાવ્યું હતું કે હત્યા રૂપિયાની જરૂર પડતા બંને ઈશમો દારૂ પીવડાવી લૂંટી લેવાના ઈરાદે તબીબને લઈ જઈ મોટાલી ગામ ખાતે લઈ ગયા હતા અને ત્યાં હત્યા કરી હતી જે બાદ મોબાઈલમાંથી સિમ કાર્ડ કાઢી નાખી દીધો હતો તો બાઇક ઉજ્જૈન લઈ જઈ નંબર બદલીને ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો બંનેના ગુનાહિત ઇતિહાસની તપાસ સાથે અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવશે થોડા સમય પહેલાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં એટલે કે લગભગ પાંચમા મહિનામાં ડૉક્ટર રાજેશકુમાર ભીખાભાઈ સિંધા કે જે સરકારી ડૉક્ટર છે તેમનું લાશ મળી હતી તે લગભગ જે વિસ્તાર જે છે એ મોતાલી જવાના રસ્તા ઉપર એટલે કે સમોરથી મોતાલી ગામ તરફ જવાના રોડની બાજુએ જાડી જાડીઝાખરામાં બોડી મળેલી હતી તેના પર તે જે ઈજાઓ હતી તે છાતીના ભાગે તથા માથાના ભાગે ઈજાઓ હતી તેને એનું એ પીએમ કરી તે અન્વયે ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવેલ આ ઘટના છે લગભગ પાંચમા મહિનામાં એટલે કે આથી છ મહિના પહેલાં બનવા પામેલ તે બાબતે મર્ડરનો ગુનો દાખલ કરેલ તથા પોલીસની ટીમ એલસીબીની ટીમ તથા લોકલ પોલીસ એ આ મર્ડરને ડિટેક્ટ કરવા માટે સઘન પ્રયત્નો કરી રહી હતી વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબની સૂચનાઓ તથા તેમના માર્ગદર્શન હેઠળ તમામ તપાસ તથા ડિટેક્શનની કાર્યવાહી ચાલુ હતી એ દરમિયાન એલસીબીની ટીમને આ બાબતે હ્યુમન સર્વેલન્સ તથા ટેકનિકલ સર્વેલન્સને અંતે ખૂબ એક ઇમ્પોર્ટન્ટ માહિતી મળેલ અને એમાં અમને બ્રેકથ્રુ મળેલ અને એના માટે આ મર્ડર માટે જવાબદાર બે આરોપીઓ કે જેનું નામ છે જગદીશ સતપાલ સિંહ તથા ગડખોલ ખાતે રહેતો લાલુભાઈ ગોપાલભાઈ તડવી આ બે જણને રાઉન્ડ અપ કરી અને પોલીસે એમને પકડી લીધા છે મર્ડરને ડિટેક કરવામાં આવ્યું છે લગભગ છ મહિના પછી આ ખૂબ જ કોમ્પ્લેક્સ એવા મર્ડરનું ડિટેક્શન થયું છે જેમાં એલસીબીની ટીમે અને તથા લોકલ પોલીસે ખૂબ મહેનત કરી અને ડૉક્ટર જે છે તેનો મોબાઈલ તથા જે બાઇક છે તે રિકવર કરવામાં આવેલ છે આ ગુનાનું મુખ્ય કારણ એ છે કે આરોપી જે છે એ ડૉક્ટરને દારૂ પીધેલી હાલતમાં પડેલા મળી આવેલ અને તેનું બાઇક મેળવી લેવાનો એમનો ઈરાદો હતો લઈ લેવાનો એમનો ઈરાદો હતો એ દરમિયાન છે એ એમની સાથે એમને ઝપાઝપી થાય છે મારામારી થાય છે અને એમાં ડૉક્ટરનું મોત થઈ જાય છે તો આ પ્રકારની જે ગુનો જે હતો તેનો ભરૂચ પોલીસ દ્વારા સફળ રીતે ડિટેક્શન કરવામાં આવેલ છે હાલમાં પ્રાથમિક તબક્કાની તપાસ દરમિયાન કોઈ એવો ગુનાહિત ઇતિહાસ જણાય એવો નથી પણ એ બાબત હજી વધારે વિગતવારની તપાસ ચાલુ છે બેઝિકલી બાઇક પડાવી લેવું બાઇક એનું લઈ લેવું એ પ્રકારનો ઈરાદો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે